આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા, જેનો વિષય છે લોકસભાની ચૂંટણી 2024 એક દ્રષ્ટિપાત. લેખન અને રજૂઆત અનિલ પટેલ. 18મી લોકસભાની ચૂંટણી માટે સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું. આ સાથે લગભગ 2.5 મહિના લાંબી ચૂંટણી પ્રક્રિયાનો અંત આવ્યો. તારીખ 16 માર્ચના રોજ ચૂંટણીની તારીખો જાહેર થઈ ત્યારથી સમગ્ર દેશ ચૂંટણી જવરમાં જકડાઈ ગયો હતો. 19 એપ્રિલે પ્રથમ તબક્કાનું મતદાન થયું હતું અને ગઈકાલે અંતિમ તબક્કાના મતદાન સાથે કુલ 543 બેઠકો માટે આશરે 8360 ઉમેદવારોનું રાજકીય ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયું છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારતમાં લગભગ 96.8 કરોડ મતદારો મતદાન માટે પાત્રતા ધરાવતા હતા. આ આંકડાને અન્ય દેશો સાથે સરખાવીએ તો તે અમેરિકા કરતાં 4 ગણા, બ્રિટન કરતાં 20 ગણા અને પાકિસ્તાન કરતાં 7 ગણા વધુ છે. આ ચૂંટણીમાં ચૂંટણી પંચની કામગીરીની પણ ખૂબ પ્રશંસા થઈ છે. મતદાન પ્રક્રિયા સરળ અને પારદર્શક રીતે પૂર્ણ થાય તે માટે ચૂંટણી પંચે કરેલા પ્રયાસોને કારણે એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થઈ. એપ્રિલ અને મે મહિનાની ભીષણ ગરમી વચ્ચે રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકોએ મેરેથોન જાહેર સભાઓ અને રોડ શો યોજીને પોતાના પક્ષના ઉમેદવારોને જીતાડવા એડી ચોટીનું જોર લગાવ્યું. એક અહેવાલ પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌથી વધુ જાહેર સભાઓનો પોતાનો જ વિક્રમ તોડ્યો છે. તેમણે 75 દિવસમાં 206 જેટલી જાહેર સભાઓ, કાર્યક્રમો અને રોડ શો યોજ્યા હતા, તેમજ વિવિધ માધ્યમોને લગભગ 80 ઇન્ટરવ્યૂ આપ્યા હતા. વર્તમાન લોકસભાનો કાર્યકાળ 16 જૂને સમાપ્ત થઈ રહ્યો છે, એટલે તે પહેલા નવી સરકારની રચના થવી જરૂરી છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં યોજાયેલી આ ચૂંટણીમાં 744 રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. જો કે મુખ્ય સ્પર્ધા તો બે ગઠબંધન વચ્ચે જ છે. ભારતીય જનતા પાર્ટી એનડીએના નેજા હેઠળ સતત ત્રીજી વખત કેન્દ્રમાં સરકાર રચવાનો દાવો કરી રહ્યો છે, જ્યારે કોંગ્રેસે તેને પડકારવા માટે ચૂંટણી પૂર્વે જ Indian National Developmental Inclusive Alliance એટલે કે ઇન્ડી ગઠબંધનની રચના કરી છે, જેમાં Congress, Trinamool Congress, Samajwadi Party, Aam Aadmi Party, Shiv Sena Uddhav Thackeray જૂથ અને એનસીપી શરદ પવાર જૂથ તથા નેશનલ કોન્ફરન્સ સહિતના પક્ષોનો સમાવેશ થાય છે. કયો પક્ષ કેટલી બેઠકો પર જીતશે તે અંગે રાજકીય પક્ષો પોતપોતાની રીતે દાવાઓ કરી રહ્યા છે અને રાજકીય પંડિતો પણ અનુમાન લગાવી રહ્યા છે. ત્યારે 2019માં કોને કેટલી બેઠકો મળી હતી તેના પર એક નજર કરીએ. 2019ની લોકસભાની ચૂંટણીમાં એનડીએએ 542 બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જેમાંથી 353 બેઠકો પર વિજય મેળવ્યો હતો. ભાજપે 436 ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જેમાંથી 303 બેઠકો પર જીત મેળવી હતી. યુપીએએ 525 બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જેમાંથી 91 બેઠકો પર વિજય મેળવ્યો હતો. 2019ની ચૂંટણીમાં 67.4% અને 2014માં 66.4% મતદાન થયું હતું. 2019માં કુલ મતોમાં હિસ્સાની એટલે કે વોટ શેરની વાત કરીએ તો એનડીએને આશરે 45%, ભાજપને 37%, યુપીએને 26.74% અને કોંગ્રેસને 19.49% મતો મળ્યા હતા. ચૂંટણી દરમિયાન કેટલાક વિક્રમ પણ સર્જાયા, જેમાં કેન્દ્રશાસિત જમ્મુ કાશ્મીરની 5 બેઠકો પર છેલ્લા 35 વર્ષમાં સૌથી વધુ 58.46% મતદાન નોંધાયું, જે દેશની મજબૂત લોકશાહી અને પ્રજા ભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ છે. કુલ 543 બેઠકો માટે ચૂંટણી યોજાઈ, જેમાંથી કેટલીક હાઈ પ્રોફાઇલ બેઠકોના પરિણામ પર સમગ્ર દેશની નજર છે. આવી કેટલીક બેઠકો પર નજર કરીએ. વારાણસી બેઠક પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર લડી રહ્યા છે, જેમની સામે કોંગ્રેસે પ્રદેશ પ્રમુખ અજય રાયને મેદાનમાં ઉતાર્યા છે. અમેઠીમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીની સામે કોંગ્રેસે રાહુલ ગાંધીને બદલે કિશોરીલાલ શર્માને ટિકિટ આપી છે. તો કોંગ્રેસની અન્ય પરંપરાગત બેઠક રાયબરેલી પર રાહુલ ગાંધીનો મુકાબલો ભાજપના દિનેશ પ્રતાપસિંહ સામે થશે. રાહુલ ગાંધી રાયબરેલી ઉપરાંત કેરળની વાયનાડ બેઠક પરથી પણ ચૂંટણી લડી રહ્યા છે. તો કેરળમાં તિરુવનંતપુરમ બેઠક પરથી કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરની સામે કોંગ્રેસના વર્તમાન સાંસદ શશી થરૂર વચ્ચે રસાકસી છે. ગુજરાતની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી લડી રહ્યા છે. ભરૂચ બેઠક પર પણ રસાકસી જોવા મળી રહી છે. અહીં વર્તમાન સાંસદ મનસુખ વસાવા સામે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા લડત આપી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા રાજકોટથી લડી રહ્યા છે. તો બનાસકાંઠા બેઠક પર પણ સૌની નજર છે. અહીં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર સામે ભાજપના રેખાબેન ચૌધરી લડી રહ્યા છે. ગુજરાતની આ એકમાત્ર એવી બેઠક છે જ્યાં બંને મુખ્ય હરીફો મહિલાઓ છે. હમણાં જ આપ સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા, જેના લેખક અને રજૂઆત કરતા હતા અનિલ પટેલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.